નમસ્કાર ગુજરાત, ગુજરાતના પચાસ મોટા સમાચાર ઉપર નજર કરીએ ફટાફટ. આજે સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કરશે નાણામંત્રી. ખેડૂત, સરકાર, કર્મચારીઓને મળશે ભેટ. લોકસભા ચૂંટણી પહેલા મોદી સરકાર પાસે વચગાળાના બજેટ દ્વારા તમામ વર્ગોને ખુશ કરવાની છેલ્લી તક છે. આગામી થોડા કલાકોમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ વચગાળાનું બજેટ રજૂ કરશે અને એવી અપેક્ષા રાખવામાં આવે છે કે બજેટમાં કરદારો, ખેડૂતો, સરકારી કર્મચારીઓને આકર્ષવા તેમજ વિકાસની ગતિને વેગ આપવા માટે લોકપ્રિય જાહેરાતો કરવામાં આવશે. સંસદની સુરક્ષામાં ચૂકનો મામલો, ગુનો કબૂલ કરવા માટે આપવામાં આવ્યા વીજળીના ઝટકા, પાંચ આરોપીએ કોર્ટમાં કર્યો દાવો. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે ઘટાડો, સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીએ કર્યો ખુલાસો. પેટ્રોલ અને ડીઝલ દસ રૂપિયા સસ્તું થઈ શકે છે. સામાન્ય ચૂંટણી પહેલા સામાન્ય માણસને મળશે રાહત. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે. સરકારી ઓઇલ કંપનીઓ પેટ્રોલના ભાવ ઘટાડવા પર કામ કરી રહી છે. તાજેતરમાં મીડિયામાં આવી હેડલાઇન વહેતી થઈ હતી. સરકારી ઓઇલ માર્કેટિંગ કંપની દ્વારા ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર જી કૃષ્ણકુમારે જણાવ્યું હતું કે ઈંધણ ઉત્પાદનોના છૂટક ભાવમાં ઘટાડા અંગેના મીડિયા અહેવાલો અટકળો છે. સુરત તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાની સુંદરપુર ગામની પ્રાથમિક શાળામાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ શાળાનો શિક્ષક વિદ્યાર્થીઓને જ્ઞાન આપવાની જગ્યાએ દારૂ પીવાની સાથે સાથે દારૂ લેવા પણ વિદ્યાર્થીઓને મોકલતો હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. ગુજરાત પર મોટી આફત, ભર શિયાળે દ્વારકામાં વરસાદ, બજારોમાં વરસાદી પાણી ફરી વળ્યું. ગુજરાતમાં ઠંડીની સિઝનમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સવારમાં ઠંડી પડી રહી છે તો બપોરે ગરમી અને ક્યાંક ક્યાંક તો વરસાદી માહોલ પણ બની રહ્યો છે. આજે યાત્રાધામ દ્વારકામાં કમોસમી વરસાદ પડ્યો છે. જી હા, યાત્રાધામ દ્વારકામાં કમોસમી વરસાદ પડતા રોડ રસ્તાઓ ભીના થયા હતા. અચાનક જ વાતાવરણમાં ફેરફાર થતાં દ્વારકાની બજારોમાં વરસાદી પાણી ફરી વળ્યું હતું. શિયાળામાં શાકભાજીના ભાવ ઓછા થાય છે, પરંતુ હાલ લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. હાલ લસણ પ્રતિ કિલો રૂપિયા ચારસો વેચાઈ રહ્યું છે. લસણ ઉપરાંત ડુંગળી, બટાકા ઉપર લીંબુના ભાવ પણ વધ્યા છે. ઉનાળા પહેલાં જ ભાવ વધતા લોકો ચિંતાતુર બન્યા છે. ભાવ વધતા જ લોકોના ખિસ્સા ઉપર આર્થિક ભાર વધ્યો છે. વેરાવળમાં દીપડાના હુમલામાં બાળકે જીવ ગુમાવ્યો. પાંચ વર્ષના બાળકને દીપડો ઉઠાવી ગયો. ગ્રામજનો એકઠા થઈ જતા દીપડો બાળકીને મૂકી નાસ્યો. ઉકાડિયા ગામના વાડી વિસ્તારમાં બની ઘટના. રાજ્ય સરકારની ખેડૂતોને મોટી રાહત, ટેકાના ભાવમાં કરાયો આટલો વધારો. આજે ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં મહત્વની બેઠક મળી હતી. આ બેઠક વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસ ખરીફના પાકના ભાવ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ચર્ચા કર્યા બાદ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને રાહત આપવાનો ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. માહિતી મુજબ રાજ્ય સરકારે ટેકાના ભાવમાં વધારો કર્યો છે. રવિ સિઝનમાં ચણા, રાયડો અને તુવેર પાકની ખરીદી કરવામાં આવશે. રણી દુર્ઘટના બાદ પણ કોઈ ઠોકઠાક નહીં, જેમાં પાદરાની સાદરા પ્રાથમિક શાળાની ઘોર બેદરકારી સામે આવી છે. પ્રવાસે ગયેલા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં દરિયા કિનારે પાણીમાં મસ્તી કરતો વિડીયો વાયરલ થયો છે. સોમનાથમાં પ્રવાસ દરમિયાન શિક્ષકોની બેદરકારી સામે આવી છે.
રાજસ્થાનમાં દિગ્ગજ કોંગ્રેસ નેતાની કારને નડ્યો અકસ્માત, પત્નીનું ઘટના સ્થળે જ મોત. ગુજરાત પોલીસ ભરતી, ગુજરાત પોલીસના વિભાગમાં નોકરી વાંચુકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત પોલીસમાં ટૂંક સમયમાં વિવિધ પદની બાર હજાર જગ્યાઓ પર ભરતી થવાની છે. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં મહત્વનું સોગંદનામું પસાર કર્યું છે. સ્ટેન્ડિંગ કમિટીએ ત્રીસમી ઓગસ્ટ ઓગસ્ટે ભરતીનો મંજૂરી આપી છે. સ્ટેન્ડિંગ કમિટીને રાજ્યના ગૃહ વિભાગના નિર્ણય સોંપ્યો છે. રાજકોટ અને વડોદરાની ઘટનાની જબરી ચર્ચા થતાં પ્રદેશ પ્રમુખ નારાજ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે તે સમયે ભાજપની મળી રહેલી બેઠકોમાં નેતાઓ વચ્ચે અનેક વખત થતી તડાફડી અને મતભેદની વાત છેક મીડિયા સુધી પહોંચી જતા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અત્યંત નારાજ થયા છે અને તમામ અગ્રણીઓને સૂચના આપી છે કે પક્ષની બેઠકની કોઈ પણ વાત મીડિયા સુધી જવી ન જોઈએ. ખતરનાક આતંકીઓને છોડવાનો પ્રયાસ નિષ્ફળ, પાકિસ્તાનની હાઈ સિક્યુરિટી જેલમાં આતંકી હુમલો, પંદરના મોત. પાંચ સંતાનના પિતાએ તેર વર્ષની સગીરાને અશ્લીલ વીડિયો બતાવી દુષ્કર્મ આચર્યો, ગર્ભવતી બનતા ફૂટ્યો ભાંડો. ફેબ્રુઆરી માસમાં ગુજરાતના મોસમને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અંબાલાલ પટેલે જણાવ્યું કે ફેબ્રુઆરી મહિનામાં એવી ઠંડી પડે કે ડિસેમ્બરમાં મહિનામાં પણ નહીં પડી હોય. આ ઉપરાંત તેમણે માવઠાની પણ આગાહી કરી છે. ફેબ્રુઆરી ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે દેશના ઉત્તરના ભાગોમાં હિમવર્ષા થશે અને આજે એટલે કે એકત્રીસ જાન્યુઆરી સુધી વાદળો આવશે અને વાદળોની ગતિવિધિને કારણે ઠંડીમાં ઘટાડો થશે. જો કે ઠંડી ગાયબ થતી હોય તેવું લાગશે, પણ માત્ર ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડી જેવી અસર જોવા મળી શકે છે. ગુજરાતમાં મોટા પાયે થઈ શકે છે નવાજૂની. આ વખતે ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ સાંસદોને રિપીટ કરવાના મૂડમાં. ગુજરાત ગેરકાયદેસર બાંધકામ બચાવવા ગજબ જુગાડ, રામ મંદિર બનાવી દ્વારપાલ તરીકે મોદી યોગીના સ્ટેચ્યુ મૂક્યા. ગોંડલના ચોરડી પાસે દૂધ ભરેલું ટેન્કર પલટાઈ ખાઈ જતા સ્થાનિકો દ્વારા દૂધની લૂંટ. કેરળમાં બીજેપી નેતાની હત્યાના કેસમાં પીએફઆઈના પંદર કાર્યકરોને ફાંસી અપાશે. રાજ્યોમાં વધતા તોડબાજો સામે મુખ્યમંત્રીએ આપી મંત્રીઓને સૂચના. જી હા, જેની સાથે મુખ્યમંત્રીએ તોડબાજી કરનાર તત્વો સામે પોલીસ ફરિયાદ કરવા સૂચના આપી છે. છેલ્લા થોડા સમયથી પોલીસ હોય કે શિક્ષણ વિભાગ હોય કે પછી મહેસૂલ વિભાગ કોઈને કોઈ કારણો સાથે તોડબાજી ચાલી રહી છે, જેના માટે આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા અધિકારીઓ સાથે મિલીભગત કરીને તોડબાજી કરવામાં આવી રહી છે. આ મામલે હવે મુખ્યમંત્રીએ કડક વલણ અપનાવવા માટે મંત્રીઓને સૂચના આપી છે. પશ્ચિમ બંગાળના માલદામાં કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રામાં કાફલા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે. અધીર રંજન ચૌધરીએ જણાવ્યું કે કેટલાક અજાણ્યા લોકોએ રાહુલની કાર ઉપર પથ્થરમારો કર્યો, જેના કારણે કારનો પાછળનો કાચ તૂટી ગયો. અધીર રંજને કહ્યું કે અમે આવા હુમલાને સ્વીકારશું નહીં. હુમલામાં રાહુલને કોઈ ઈજા થઈ નથી.
રાજ્યસભાની ચૂંટણીમાં ગુજરાત કોંગ્રેસ એક પણ ઉમેદવાર ઊભો નહીં કરે, આ નેતાએ આપ્યું મોટું નિવેદન. ગુજરાત વિધાનસભા ધારાસભ્યો ઓછા હોવાથી રાજ્યસભાની કોંગ્રેસ ચૂંટણી નહીં લડે. જી હા, કોંગી નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે સંખ્યાબળના અભાવે ચૂંટણી પ્રક્રિયાની કોંગ્રેસ દૂર રહેશે. આ સાથે જ ગુજરાત વિધાનસભામાં એકસો છપ્પનની પ્રચંડ બહુમતી સાથે ભાજપ આગામી મહિને યોજાનારી ચાર રાજ્યસભા બેઠકો માટેની આગામી ચૂંટણીમાં ચારેય બેઠકો પર બિનહરીફ રીતે કબજો કરવા લગભગ તૈયાર છે.